લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. તવરા ગામે દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા આવતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું. દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા દરમિયાન એક સંદેશો આપવામાં આવતો હતો કે દરેક ઘરે ઘરે રોજ ગાયત્રી મંત્રના જાપ કરાય તેવો મેસેજ આપવામાં આવ્યો હતો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા સમગ્ર ભારતભરમાં 2 વર્ષ પરિભ્રમણ કરી રહી છે ત્યારે આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ગુજરાતમાં પણ પરિભ્રમણ કરશે અને હાલ જે ભરૂચ જિલ્લામાં પરિભ્રમણ કરી રહી છે ત્યારે તારીખ 24 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધી આમ 19 દિવસ ભરૂચ જિલ્લામાં આ રથયાત્રા ફરશે. આ રથયાત્રાનો ઉદ્દેશ એક જ છે કે લોકોને વ્યસનથી દૂર રાખવા, લોકોને માનવ બનાવવા. આવા સુંદર ઉદ્દેશ માટે શરૂ થયેલી દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા ભરૂચ જિલ્લાના તવરા ગામે આવતા સમગ્ર ગામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં દિવાળી જેવો માહોલ જામ્યો હતો. ગામના મુખ્ય માર્ગ ઉપર ભવ્ય લાઇટિંગો અને શેરીએ શેરીએ રંગોલી સહિત વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા રથની ભવ્ય સ્વાગત કરાવ્યું હતું. રાત્રે 8 કલાકે ભવ્ય દીપયજ્ઞ યોજાયો હતો. આ દીપયજ્ઞમાં સમસ્ત ગામજનો જોડાયા હતા તથા 1 માર્ચના રોજ વહેલી સવારે દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા તવરા ગામથી પ્રસ્થાન કરી શુકલતીર્થ તરફ પ્રયાણ કર્યો હતો. Yakub Patel, Bharuch.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા સમગ્ર વિશ્વની અંદર એક દિવ્ય જ્યોતિ કળશ રથની યાત્રા શરૂ થઈ રહી છે. જે જ્યોતિ કળશ રથ આ આખા વિશ્વમાં ફરી રહ્યો છે અને એનો મૂળ ઉદ્દેશ છે પરમ ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ આજથી 99 વર્ષ પહેલાં 1926માં એક દિવ્ય જ્યોતિ પુરુષની હાજરીમાં કળશની સ્થાપના કરી હતી, જ્યોતિની સ્થાપના કરી હતી અને એની અંદર એ દાદા ગુરુદેવે એમને ત્રણ જન્મની યાદ અપાવી કે પહેલો જન્મ થયો હતો એમનો શ્રી સંત કબીરનો, બીજો જન્મ હતો શ્રી રામ પરમ રામ રામદાસ રામ રામદાસ રામદાસ, ત્રીજો જન્મ રામકૃષ્ણ પરમહંસનો અને ચોથો જન્મ થયો છે અત્યારે શ્રી રામ શર્મા આચાર્યજીનો, જેમણે આ દુનિયાની અંદર જે કંઈ તકલીફો છે, મુશ્કેલીઓ છે એને દૂર કરવા માટે એક આ દિવ્ય કળશ આખા વિશ્વમાં ફરી રહ્યો છે. એનો મૂળ ઉદ્દેશ છે આ ધરતી પર સ્વર્ગનું અવતરણ અને માણસમાં દેવત્વનો ઉદય. તો ફરીથી માણસ દેવ બને તો આ ધરતી સ્વર્ગ બની શકે છે. એ ઉદ્દેશથી આ રથ આખા ભારતમાં ભ્રમણ કરી રહ્યો છે. ભારતમાં 2 વર્ષ સુધી ફરશે, ગુજરાતમાં પણ એ ફરી રહ્યો છે અને ભરૂચ જિલ્લામાં એ 17 દિવસ ફરશે. આ આપણો ત્રીજો તાલુકો છે જેમાં રથ ફરી રહ્યો છે અને એ 13 તારીખ સુધી, 13 માર્ચ સુધી આ જિલ્લામાં ફરશે અને ત્યાર પછી એ નર્મદા જિલ્લામાંથી વડોદરા જશે. તો આ ભરૂચ જિલ્લાના સર્વે ધર્મપ્રેમી ભાઈ બહેનોને આ દિવ્ય કળશ જે આવી રહ્યો છે એનું દર્શન, પૂજન અને લાભ લેવા માટે ભાવભર્યું આમંત્રણ છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.